તો હાલ ફિલહાલમાં મેં સીએસ રેન્કમાં રેન્ક પુશ કરવાનું ચાલુ કર્યું છે. તો ચલો જોઈએ છે કે ભાઈ આમાં કેવા પ્લેયર આવે છે. ઓકે, એક પ્લેયર તો દેખાઈ ગયો છે. ચાલો ભાઈ ડેમેજ યાર, પહેલા રાઉન્ડમાં ભાઈ એમ પાંચસો આવી હોત ને તો વધારે મજા આવત, પણ નહીં, ચાલો વાંધો નહીં. પહેલાંને ડાઉન કરી નાખ્યો છે, બાકીના પ્લેયરને આપણે ગોતવા જોશે. એ પહેલાં આપણા ટીમમેટ જોઈએ શું કરીએ છીએ. ભાઈ એક તો ડાઉન થઈ ગયો છે, રેન્ડમ ટીમમેટ છે. પહેલાં જ કહી દો મારી ફ્રેન્ડ લિસ્ટમાંથી કોઈ નથી. ભાઈ ડિમિટ ડિમિટ્રીવાળી પબ્લિક આવી ગઈ ભાઈ, ખતમ હે ફિર તો કે ભાઈ યાર રિકોઇલ કેમ થાય છે યાર એટલી ડાઉન. ભાઈ પણ તું ડાઉન થાય યાર, એકવાર તો તું ડાઉન. ઓહ મસ્ત હેડ ભાઈ, લિટરલી મસ્ત હેડ હતો કંઈક તો. ભાઈ મારા ટીમમેટ ઉપર તો હવે ધ્યાન ગયું, બોલો ત્રણેય ડાઉન થઈ ગયા ભાઈ. એક આ વાંધો મતલબ રેન્ડમ હારે રમવાનો, પણ ફ્રેન્ડ્સ સાથે એમાં એવા માટે ના રમી શકું ભાઈ, બધા આટલા પ્રો હેન, મતલબ મારો વારો જ ના આવવા દઈએ. વન વી ફોર ક્લચ કરશું હવે તમે જોવો એકદમ આરામથી. વુકોંગ આ એક ગોલીનો છે મેડમ, ડાઉન વુકોંગ ફરીથી જાઓ તમે વુકોંગનો ઉપયોગ જો ભાઈ ખાલી ફરીથી ડાઉન. ઓકે વુકોંગ હવે એક લાસ્ટ રહ્યો છે અને આપણું એચપી ઘણું ફૂલ છે. તો આ રાઉન્ડમાં તો ભાઈ આપણું કોટરા લગભગ પાક્કું જ તમે કહી શકો. એકદમ ભયંકર મૂવમેન્ટ. ઓકે એક ગોલીનો ભાઈ આ એ સોનિયા નહીં, સો ભાઈ ડિમિટ્રી સોનિયા વાળી પબ્લિક આવી ગઈ ભાઈ, હવે ખતમ હે બોલો, હવે ના જીતવા દે યાર આ લોકો. મતલબ હજી હજી ભાઈ સોનિયા ડિમિટ્રી વાપરે હે બોલો. આ મતલબ સીએસમાં ફૂલ મેપમાં તો ઓછા થઈ ગયા, પણ સીએસમાં હજી વાપરે હે યાર ભાઈ, વાંધો નહીં. ચલો પહેલો રાઉન્ડ તો આપણે જેમ તેમ કરીને હારી ગયા ભાઈ, નકર લિટરલી એકદમ મસ્ત ક્લચ થવાનું હતું જો ઓલા ભાઈ પાસે સોનિયા ના હોત ને તો વાંધો નહીં. આ રાઉન્ડમાં થોમ્સન લઈ લીધી છે અને બે ગ્લુ વોલ છે. થોમ્સન હું બહુ યુઝ તો નથી કરતો, પણ હાલ ફિલહાલમાં ચાલુ કર્યું છે કેમ કે સસ્તી આવે ક્લેશ સ્કોડમાં. બચી ગયો ભાઈ, એક મસ્ત હેડ હતો. રસ કરી હતી ડાયરેક્ટ રસ જ કરો ભાઈ, હોલ્ડ બોલ આપણે ક્યાં આવે નહીં, ભલે પછી આમ આમ ભાગવું પડે, ભલે પછી પેક થવું પડે, બાકી થાહે તો રસ જ. ઓકે અને આપણે ભાઈ ડાઉન થઈ ગયા લોલ. મતલબ એક ના કહેવાય આંધળું રસ. હવે જરૂરી નથી કે તમારે આંધળું રસ દર વખતે સારું જ રહે, ક્યારેક આવું થઈ જાય ભાઈ. હજી ડિમિટ ભાઈ તું કેટલાક ડિમિટ્રી લઈ આવ્યો યાર, જઈ જોઈ તે ડિમિટ્રી લગાડીને જ ઊભો હોય ગયો. I think I think આ રાઉન્ડે ગયો, કેમ કે નથી લાગતું મને. વન વી વન ભાઈ, વન વન વી વન ભાઈ, બે રાઉન્ડ ઉપર ઉપર હારી ગયા હે બોલો, તો એ કે હરામ નથી આવતી યાર. મતલબ હાલ હાલતું હોય યાર બી. હવે કમબેક ભાઈ, હવે કમબેક કરવાનું થાય, ખોટો ડખો નહીં એકદમ. ફરીથી થોમ થોમ્સન લેવાનું કારણ હોય ખબર, મતલબ મને બહુ નથી મજા આવતી ચલાવવાની. સ્કિન તો સારી છે પણ થોમ્સન હવે ટૂંકમાં મજા નથી આવતી એ બધી ચલાવવાની. એમપી ફોર્ટી હતું એ લઈ લેતો અથવા યુએમપી પર લઈ લેત, પણ થોમ્સન સસ્તી આવે ને તો એ જ લઈએ છીએ આપણે. મતલબ છેલ્લા બે રાઉન્ડથી હવે જોઈએ છીએ ભાઈ આ રાઉન્ડમાં સારી ચાલવી જોઈએ ને કે છેલ્લી બાકી હું ખાલી એક એમપી ફોર્ટી લઈ, વેસ્ટ હેલ્મેટ કંઈ નહીં લઉં. જોવા દો શું થાય છે આ રાઉન્ડમાં. I think drop તો નહીં ભાઈ, ડ્રોપ નથી, નથી લૂંટવું ભાઈ, ના પાડીને મેં નથી લૂંટવું ડ્રોપ બસ ભાઈ, લૂંટવાય ના દે ભાઈ આ લોકો ડ્રોપ, તરબારો એટલો ડેમેજ આપે ને વાંધો નહીં. ઓકે ભાઈ આપણે ટીમમેટ જઈ ગયો, હવે ફોર વી ટુ થઈ ગયો. આ રાઉન્ડ તો ભાઈ આપણે નિકાળી લીધો. ટુ વન ટુ વન થઈ ગયો છે સ્કોર આરામથી, કેમ કે હવે જો આ રાઉન્ડ આપણે હાર્યા, હું વીડિયો બંધ કરીને હુઈ જાય ભાઈ ધડકી ઓઢીને. હવે રાઉન્ડ ના ભાઈ બે બે એક ભેગા ડાઉન થઈ ગયા બોલો.
બચી ગયો ભાઈ. હવે થોડુંક ડાઉન. ઓકે, લાસ્ટ રહ્યો હે, ટુ વી વન હે ભાઈ. મને હજી આપણા જે ટીમમેટ છે ને ભાઈ એટલા પ્રો લેવલના છે ને, મતલબ ક્યારેક પોતાના જ લેન્ડમાઇનમાં મરી જાય એ ટાઈપના હે. પણ આ રાઉન્ડ નીકળી જાય, એટલો અઘરો ના પડવો જોઈએ. કે થ્રી વી વન, રિવાઈવ મળી ગયો, એક મસ્ત વાત કહેવાય. ચાલ ભાઈ બંધ ડેમેજ થોમ્સનથી ક્લિયર. ભાઈ મારે જોતી હતી આની એ ડબલ્યુ એમ. ચાલો જે મળી ગઈ છે આપણે ઓગ મૂકી દીધી, પણ એ ડબલ્યુ એમ લઈ લીધી છે. ચાલો હવે હવે કંઈક સારો સ્કોર થયો હે ભાઈ, વન ટુ થયો હે. હજી આપણે ત્રણ રાઉન્ડ જીતવાના છે, જે જોઈએ છે ભાઈ લગભગ જીતી જાવશું. હારવાનું જ થતું નથી ભાઈ આપણે, મતલબ ક્યાં હું નહીં કહું ખોટું, મેં ઘણા ટાઈમથી ક્લેશ સ્કોડ નથી રમી, કેમ કે મને એવી મજા નથી આવતી હવે. પણ હવે ધીરે ધીરે મજા સ્ટાર્ટ થઈ છે દોસ્તો. ધીરે ધીરે હવે ક્લેશ સ્કોડમાં રેન્ક પુશ કરવાનું સ્ટાર્ટ કર્યું હોય, જેથી કરીને સારા પ્લેયર આવે. બીઆરમાં કેવું હોય યાર, મતલબ બીઆરની આખી અલગ જ કહાની છે ભાઈ. હું બીઆર રમી રમીને થાકી ગયો હું, લાઈક લિટરલી ભાઈ. એમાં એ ટાઈપના પ્લેયર આવે છે ને, એ બીઆરની વાત આપણે પછી ક્યારેક, એ પહેલાં જરાક અહીંયા ક્લિયર કરી લઈએ. I think પાછળની સાઈડથી કોઈક આવવું જોઈએ, કેમ કે એક રાઉન્ડ હાર્યા ને એટલે આ લોકો ફરીથી સ્ટ્રેટ. ઓકે, જેવું કે મેં કીધું હતું, short miss wall, short miss wall નવી ટેકનિક કાઢી છે આપણે. શોર્ટ કનેક્ટ તો નો વોલ, કેમ કે this is good. Okay, this is good. ચાલો જે હોય, એક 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 એનો ક્લિયર થયો, આપણો એક ડાઉન થઈ ગયો. આવતો રે ભાઈ પણ દોઢસો ભાઈ, હું સ્પીડમાં માર્યો યાર, મને મારા વખાણ કરવાનું મન થાય. ક્લિયર ભાઈ, એ દોઢસો લાઈક લાઈક લિટરલી બહુ મસ્ત હતો યાર, મતલબ એકદમ ભયંકર. ચાલો જે હોય હજી એક પાછળ હે. ચાલ ભાઈ બનાવતો રે. દોઢસો તો હું અડાડ દે, બાકી હવે આપણા ટીમમેટ ઉપર. ઓકે ચાલો ભાઈ જીતી જા, આ રાઉન્ડ જીતી. Okay down clear. Four v one થઈ જશે જો આપણે રિવાઈવ મળશે ને તો, પણ નહીં મળે ભાઈ. કોક રિવાઈવ દ્યો યાર ભાઈ. હેલો હેલો દોસ્તો, ભાઈ કોઈ ભાઈ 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 બનાવ્યો, એક ભાઈ બનાવ્યો હોય. ચાલો રિવાઈવ દે. ફોર વી વન હે ભાઈ. ઓલો ભાઈ બંને કે યાર તું ઝોનમાં વયો જાય ભાઈ, બહુ ગંધારી કુટાઈ થવાની હે એની. આપણી ટીમમેટ આરામથી જીતાડી દેશે. આ તો આપણે આપણે ખાલી મેડિકેટ યુઝ કરી લઈએ ભાઈ. ફોર વી વન હે, આ રાઉન્ડ હારશું ને તો મતલબ ખરેખર બહુ હરમની વાત કહેવાય, પણ નહીં હારીએ, ઇઝીલી જીતી જશે. ઓકે એક ડાઉન થયો આપણી ટીમનો, વાંધો નહીં. બે ડાઉન થયા હે ભાઈ. ઓકે ઓકે ને ચાલો એકદમ ભાઈ ત્રીજો ડાઉન હતો ભાઈ, મતલબ આપણે જો ઓલા રિવાઈવ ના આપ્યું હોત ને લોલ થઈ જવાનો હતો ભાઈ, એકદમ ભયંકર વાળું. ચલો જે હોય જેમ તેમ કરીને રાઉન્ડ તો જીતી ગયા. હવે I think double A W M મારે લેવી છે, પણ જીનકીક પ્રોબ્લેમ હે, એમાં ઓકાત નડે હે, નથી આવડતી ભાઈ. મને સિંગલ કેમ આવડે હે મને ખુદને નથી ખબર યાર. હું સ્કોપ ખોલું, ભૂલથી ફાયર કરી દઉં, કનેક્ટ થઈ જાય તો ઓહો, ના કનેક્ટ થાય તો ભાઈ મિસ થઈ ગયો ભાઈ. કંઈ હોય નહીં ભાઈ, એડબ્લ્યુ એમ કોઈ પણ ચલાવે શકે, કંઈ કંઈ છે રે એમાં. ચલો જે હોય ભાઈ, આ સાઈડથી કોઈ આવ્યું નહીં. ખોફ જોયો તમે ભાઈ? ખોફ ખોફ કીને કે યાર, મતલબ ખબર પડી ગઈ. અમે એક કામ કરીએ, મતલબ ઓકાત બહારનું હે, પણ એક કામ કરીએ, આ રાઉન્ડમાં આપણે એ ડબલ્યુ એમ જ યુઝ કરશું. ચાલો થોમ્સન મતલબ આ જોશું, થોમ્સન નહીં કરીએ, બહુ તો નહીં કરીએ. થોડુંક ડેમેજ હવે લઈ લઈએ ડબલ્યુ એમ. ભાઈ મેં ખાલી ખંભે હે ને દેખાવ કરવા લાગી ભાઈ, સામે વાળાને લાગવું જોઈએ ભાઈ ભાઈ એ ડબલ્યુ એમ હે, બાકી આવડતી પણ જરાય નથી. મિસ. ઓકે ભાઈ ઓરિયન ઓરિયન છૂટો થયો ને ભાઈ બધું તરબારો હોઈ જવાનો હો ગયો ભાઈ. નબળું નબળું વાત હોય જ નહીં આપણે, નબળી વાત હોય જ નહીં. ડાઉન હે, ટુ વી ટુ હે. ઓકે ટુ વી ટુ હે ભાઈ. હવે ઓકે ઓનલી એડબ્લ્યુએમ. ચલો જે હોય આ રાઉન્ડ હારી જાય તો તેલ લેવા ગયું, બાકી એડબ્લ્યુએમ સિવાય યુઝ નહીં થાય. ડેમેજ ડાઉન થયો થોમ્સનથી ભાઈ, વાંધો નહીં. ડેમેજ ફરીથી ડા ઓકે ભાઈ, ધીરે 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 ફોર્મમાં આવું હું. આ કર્યો રાઇસ્ટારનો વિડીયો કોલ આવે મને, આ કર્યો તમે જરીક વાર. I think આ રાઉન્ડ નીકળી. હજી આપણે એ ડબલ્યુ એમ સિવાય કંઈ યુઝ નથી કરી, મતલબ જરાક થોમ્સનથી ડેમેજ આપ્યું હતું, વાંધો નહીં. એક બમ ફેંકી દઈએ, ડેમેજ તો નહીં જાય બમથી, મને નથી લાગતું ડેમેજ જાય. અને ક્લિયર ભાઈ બચી બચી ગયો ભાઈ, આવલો બચી જાય યાર, વાંધો નહીં. ટુ ટુ વી થ્રી થઈ ગયું. ચલો જે હોય ભાઈ, એ ડબલ્યુ એમ સિવાય ગન યુઝ નહીં થાય, ભલે રાઉન્ડ હારી જઈએ. મિસ ફરી ફરીથી ભાઈ, વોલ કેમ નથી લાગતું યાર? ઓકે ગયો વુકોંગ, વન વી વન છે ભાઈ. વોલ મારે હું ભાઈ બોલાઈ જાય યાર કંઈક, મારથી વોલ કેમ નથી લાગતું યાર આ? અને કનેક્ટ લાસ્ટમાં જો હતો ભાઈ. આ રાઉન્ડ મને એવું લાગે મેં ખરેખર સારો નીકળ્યો યાર. સ્પેશિયલી જે લાસ્ટ શોટ કનેક્ટ થયો હતો ને તો મતલબ પ્યોર તુક્કો હતો, એવું કંઈ નહીં કે મતલબ જેમ તેમ કનેક્ટ થઈ, પ્યોર તુક્કો. યસ I agree, pure તુક્કો જે હોય ભાઈ. વોલનું મતલબ શું કે વોલની આખી અલગ કહાની. હું કંઈક વાર સિંગલ ટચ કરું ને તો બે સેકન્ડ, લાઈક લિટરલી બે સેકન્ડ પછી લાગે વોલ, એ મજા ના આવે પછી રમવાની. ચાલો જે હોય આ રાઉન્ડની અંદર એકસો ત્રેસઠ ભાઈ બચી બચી જા ભાઈ, બન તું મોજ કરજે. આ રાઉન્ડમાં ને શોર્ટ રેન્જમાં ફાઇટ લેવા જાવી જ નથી, ખાલી લોંગ રેન્જથી કવર જ દેવું છે ડબલ્યુ એમથી. અને જે લગભગ I think મસ્ત નીકળના એકદમ રહેશે. જો ભાઈ આ રાઉન્ડ આ રાઉન્ડ જીતી જશું તો આપણે એકદમ મસ્ત વાળું બુયા થઈ જાય યાર. તો હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો ભાઈ, ત્રણ હજારની આપણે બહુ નજદીક છીએ, તો પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી હું આ ભાઈબંધને હેડ મારી દઉં, જે લાગવાનો જ નથી મને ખબર છે, હું ખોટી ટ્રાય કરું હોઉં પણ કદાચ જો લાગી જાય તો લાગી ગયા ભાઈ. ભાઈ દેશી ભાષામાં કહીએ તો વરામણનું લાગી ગયું યાર, બહુ બહુ જોરથી લાગ્યું ભાઈ. ભાઈબંધને મતલબ બે દિવસ સુધી લોહી નહીં કરી માથામાંથી, મસ્ત હેડ આપ્યો યાર એકદમ. હવે કે હા બાકીના બે પ્લેયર હે. ઓકે એક અહીંયા આવ્યો હતો અને એક સામેની છે. અરે ખુલ્લા ખુલ્લામાં નહીં રખડવાનું ભાઈ, તને ખબર નહીં પડે, ગાર્ડન મેં નહીં ઘૂમને કા પેક થઈ ગયો ભાઈ. ડબલ ડેમેજ વાળી એ ડબલ એમ તારું ગ્લુવોલ તો આગળ તોડીને નાખ દઈ. ભાગવાન નહીં ભાઈ બંધ, ભાગવાન તો કંઈ ફાયદા છે નહીં. ત્રણસો ત્રીસ ને તારી ઝોની આવી ગઈ ભાઈ, અંદર તો વયો ગયો પણ હવે લાસ્ટ પ્લેયર રહ્યો હોય I think. આવું બુયા પાકું હોય લાસ્ટ પ્લેયર. ઓકે ભાઈ મસ્ત દોઢસો યાર, લિટરલી બહુ મસ્ત દોઢસો હતો ને. ફરીથી ભાઈ હું હું પ્રો પ્લેયર બની ગયો યાર. એ ડબલ્યુ એમ મેં ટાઈમ ચલાવી નથી થોડા ઘણા ટાઈમ થયા, પણ હું પ્રો પ્લેયર બની ગયો ભાઈ, મને એવું લાગે છે. હવે કામ કરે લાસ્ટ પણ જો એ ડબલ્યુ એમથી ક્લિયર કરશું ને, જે આપણે ટ્રાય કરશું, જો શું થાય છે. મિસ ઓકે ભાઈ બંધ આરામથી ખારવા લાતા તું હાલતું હોય આવતા, હવે આવતો રે. હાલો વોલ પૂરા, વોલ પૂરા, શોર્ટ મિસ, દોઢસો એકદમ મસ્ત, એકસો પાસઠ ને એકદમ મસ્ત વાળું બુયા થઈ ગયું છે આપણું અહીંયા. તો જો તમને આજનો આ ગેમ પ્લે વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ વિડીયો વધારે ગુજરાતી ભાષામાં જોતા રહેવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાકી શેર કરી દેજો યાર. તમે લોકો શેર નથી કરતા, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને બસ બાય.